લ્યા, પેટ ને બધું વધી ગયું છે, હાથ હુકાઈ ગયા છે, કસરત કરવાનું ચાલુ કરવી પડશે.
તમારું કઈ ના થાય લે, તમારે કસરત બસરત કશું ના થાય, કશું ના કરે તમે.
હમ
લ્યા, થશે, ગમે તે થાય છે, હવે કરશું આપણે.
કશું ના થાય તમારે. આ વિશાલ એમને રોજ કરાવે તો એમને કશું હાથના બાધા જે ઉકાયેલા.
લ્યા, વિચાર.
આપણે કસરત કરવી. વિશાલ એમના તો ડમ્બલ પડ્યા છે.
હવ.
એટલે હેડો જઈશું.
હેડો હેડો.
મારા નહીં આવ, તમે જાઓ.
અલે ના ના અલે
એ હેડો હેડો.
હા, તો હું કસરત નહીં કરું, બરોબર? હું
હા, હેડો હેડો, જોડે હેડો.
હા હા, જોડે જોડે.
મારો વિફરેલો વાઘ આયો.
ચાલુ કરીએ. લે કારા ભાઈ, તમે તો કરો.
ના, મને તો મારું શરીર ગમે, હું તો આ બેઠો.
યાર હમણાં લઈને આયા ને તમે બી આઈ ગયા, આવું કરવાનું?
સાચી વાત.
ના, મને તો મારું શરીર ગમે, તમે કરો. તમારી બોડી જ બનાવી ને તો હું કહું એ કરો.
છે.
આના ઉપર ઊંઘી જા, હું તને આલુ ડંબર. લે આ પકડ.
એ પડ્યું છે, જઈ જઈ.
લે, શું થયું? લે, શું થયું? લે
લે તમનું
લે, અહીંથી ડમ્બલ પડ્યું ને એટલે.
લે, આ લાય.
લે ડોક્ટર જોડે લઈ જવું પડશે.
લે, દુખાય છે. અલે, દુખાય છે.
ડોક્ટર જોડે
આપડા ગામમાં પેલા ડોક્ટર સાહેબ કન લઈ જઈએ.
હેડો.
લે, એની જોડે ના જવાય, લે, એ તો ડોબા ડોક્ટર છે.
લે નથી ડોવાનું.
લે, કશું નહીં.
દુખાય લે.
તને ના પાડી હતી, કસરત વાળું થઈ ગયું તું મોટું. હવે બેહી રે દવાખાને.
હાથ ભાગી જે કસરત કરતા હતા.
હા, તને ગોળીઓ લખી આપી એ લઈ લેજે, તો મટી જાય.
બાપા, બહુ દુખાય છે.
લે, પણ થયું શું એ તો કે શું દે એનો આ તને.
ઓ બાપા,
તું બનતા હું નહીં કહેતો.
એ તું બંધ થા, હું હું ડોક્ટર, તું ડોક્ટર, મારે જોવાનું તારે.
હા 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 સાહેબ.
તું બંધ થઈ જજે. શું થયું?
ઓ બાપા, બહુ દુખાય છે.
પણ આ સ- સ્વાદ દુખાય છે.
ઓ બાપા, બહુ દુખાય છે.
હારું યાર, એ ઉભો થાય યાર, પેન ખાટલા ઉભો થાય.
બાપા, દુખાય છે.
ઓ ડોક્ટર,
લાગ્યું છે હા. એ તું બંધ થાય, હું ચેક કરું છું ને. હવે વચ્ચે બોલે તો તારા ઓપરેશન થઈ જાય. તો દુખાય છે બોલ.
ઓ બાપા, બહુ દુખાય છે.
શું બાપા તનો આ તાનો બાપા બાપા ચો દુખાય એમ તો કે.
ઓ ડોક્ટર, તમે ઈ ચો જોવો છો, મને હાથમાં વાગ્યું છે, પગમાં નહીં.
તે બોલ ના તાર પેલા હાથમાં વાગ્યું છે તાર હું પગમાં ચેક કરું છે બોલતો નહીં. જે બોલ, તે શું થયું તું, શું થયું?
ડમ્બલ ઊંચું કરતો તો વાગ્યું છે હાથમાં.
તે તને ડંબલ તા ખાવા તું કરું તું શું કરું ડંબલ શું કરતો હતો તમનું પડ્યું?
હું ઊંચું કરવા ગયો ને પડ્યું હાથ ઉપર.
કઈ જગ્યાએ પડ્યું બોલ?
અહીંયા ઘડી.
અહીંયા આગળ. તો એનું ઓપરેશન કરવું પડશે.
પાંચ હજાર થશે, બરોબર?
આટલા બધા પૈસા ડોક્ટર, આટલા પૈસા તો ભરતા ભરતા હું મરી જઈશ.
લો, આ એના દવા લખી આપી છે. હા, એરી આટલી આપી દેજો એમને. હવાર હવાર ના બપોર ત્રણ દાડાની છે.
ખાધા પછી, ખાધા પેલા.
તમારા
ખાધા પછી
આ બે છે એ ખાધા પેલાની છે અને આ ત્રણ એ ખાધા પછી આપી દેજો. તમારે પાંચ હજાર થયા છે.
પાંચ હજાર એટલી બધી ફી?
બધી દવાઓ પાંચ હજાર જ થશે. ઓપરેશન કરવાની એ ના પાડે છે તો અમે શું કરીએ?
એટલા બધા? તો ના ના પાડી હતી, ના પાડી હતી તો નહીં કરવું કસરત બસરત.
હવે દુખાય છે.
હેડ હવે.
આવતા રહેજો.
જય માતાજી મિત્રો, અમે નવી ચેનલ ચાલુ કરી છે, જે કે ઓફિશિયલ સરોડા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.